ભાભી, ઘઉં કઢાવો છો કોણ?
હો, આવો આવો ચેવું ભાઈ.
કોથળા તૈયાર કરો છો?
ના ના, ઘઉં નહીં કઢાવા, આ તો વેવાઈ નહીં જવું છે ને આમાં બાપુજી વેવાઈ નહીં.
ઓહો,
તે દર સાલ અમે તો અહીંથી લાવીએ જ છીએ કોથળો બે કોથળા ઘઉં. તે ઉણે હવે ઘઉં કઢાઈ દીધા એમને, ત્યાં જઈને લઈ આવીએ કે.
હે ભાઈ, ના અહીંથી ઘઉં લાવવાના એમ?
ઓવો.
તે પણ વાવતો હોય તો વાવતો હોય તો ખેતરમાં થોડા ઘણા વાવીએ તો આપણે ખાવા તો આવે. ભાઈ અને શું આટલો બા કરવાના આવું?
તે ઈ આમાં સોળી જ મજૂરી કરે કના આમાં વેવાઈને તો કેટલી જમીન જાગીર છે, એ બધું કોના માટે? સોળી અમારા માટે થોડું ઘણું એક કોથળો લાવીએ, કોઈ થોડી અમે ત્રણ ચાર કોથળા લઈએ. તમે વાત કરો તે
અમારે ભાઈ ના એ લેવા ના જવાય, પણ આપણે થોડું વાવવું પડે એમ કહું.
લેવા નહીં જતા, હું આમાંથી ફોન કરીને કીધું તું કોઈ અમે લેવા જઈએ હો લાગીએ તમને
હા તે લઈને આવજો.
લાવીશું જ કદે
હા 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 રે.
હું જબકાચાર્ય બોલતા આવડો. અમે તો વાપરી લઈશું જો.
લેવડો તૈયાર ને?
આવો તૈયાર.
લેવડો પેલા કનુ કીધું છે શકરાવાળાને કે હું આવું છું, પણ એવું કહે છે કે મારે વર્ધી છે એટલે સીધો બોલાવે બરોબર વેવાઈ નહીં. અને આપણે જઈએ હેળો એસટી ઓવે સીધું બોલાવે છે.
ડાયરેક્ટ આવજે. હારું ભાઈ, પાકીટ બાકીટ લેતી આવો, પૈસા લેવા પડે થોડા ઘણા તો કાલ મેલા
જલ્દી કર જલ્દી કર, હેડ જલ્દી જઈને બોલાવે, વેળા જતો વળી ગયે પાછું. અલે હળક લે
એ આવું છું.
એ અડકે હું વાર કરીશ. પેલા વેવાઈ વાટ જોઈ રહ્યા છે ને કે આ તો વેવાઈમાં કશું ઠેકાણું જ નહીં મેઠાજી નામ હતું.
લે હેડો
લે
લે હેડો. તમે ચમ ઊભા રહી જો છો? હું તો આવું છું ઘર બંધ કરી.
તાળું નથી
તાળું હું લૂંટાઈ જવાનું છે.
હાલે હેડ દે હેડ.
હા, અરે અરે, પોઈ લાય લે લોટો, લોટો પોઈ લાય. થાકી ગયા મારો બેટો. ઘઉં ભેગા કરવામાં તો વાહ નીકળી જાય છે. અહીંથી બાથરા ઉપાડી ઉપાડીને ભેગા કરવાના કે
લો,
ઘેર પડ્યા રહો. ઘેર બેઠા તાદા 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 થાવ તમે
હું સપ પણ બખાડા કરો છો.
તો થોડો ટેકો કરાવવા આવ્યો તો કમ ના થોત.
થઈ ગયા ભેગા?
હવ થઈ ગયા નો ભર પેલા પેમેન્ટ કિયા તે વધારે ઠેસલી ના કઢાઈ દઈએ.
હું કહું છું,
હમ હમ
મારા હારાનો ફોન આવ્યો તો તે મારા હાકોન બે આવું છું શકરો લઈને,
હું લઈને આવશે
શકરો લઈને આવું.
એ તારો હા હરો એ લુખવાડ છે, તારી હા એ લુખવાડ છે. મારો હારો કોમ ધંધો કરવા આવતો નહીં, કોથળા લેવા આવતો શી કહું ના દર સાલ.
એ તો હાલો આના તો સંબંધી નહીં,
હા ના હાલવાના એના ઘરનું સંબંધી, તારા ઘરનું તારા સંબંધી, મારાનો સંબંધી.
પણ દર વખત હાલ છે ને અલ્ફણ ના પાડો છો,
ઓય ઓય ઉંબીઓ શરીરમાં આટલો દી આવું છું ઉંબીઓ ખેતરમાં
એ પાટા બોધ દેવાના.
ફાટા બધા ને વાહ નીકળી જાય. આ તો બરતા બરા સંબંધી ઘઉં ભેગા થતા નહીં એમ ને, અને મફતના ઘઉં બહુ નહીં મળે.
એ તો બાપા આપ હાલવા પડે, કોક દાડો આપે જરૂર પડે,
બે દાડા મોડી કેવરાય તું તે શેમ આયો ના વઢાવા, ઘઉં ભેગા કરાવવા અને મફતના દોણા લેવા છે?
નરવો નહીં હોય.
કશું નહીં મળે. જોડ આવે છે, આ સમય થાય એટલે ઘઉં લેવા આવી જાય છે. તો ખાવાનું કાઢો, હું આવું છોડો.
ઠેસાવા કીધું
અરે મરી ગયા છે દાદો યોગી જાય
પાછું કુટીને લેવું તાણ.
તો ખબર નહીં પડતી. હાલ તો કીધું લ્યા કે ઠેસોનું કી આય. અરા અરા ઘઉં લેવામાં લેવામાં પછી પેલો મોબાઈલ ખોરું છે, લુગડો ખોરું છે લગનોમાં.
ભાઈ સકડાવાળાને પાક્કું કીધું ને તમે?
કાનૂન કીધું છે રે કે તમે મેઠાભા હેડો, હું તમારે વેવાઈ ની આવું છું રિક્ષા લઈ.
અલ્યા મેઠાભાઈ, કહું છું થેસર બેસર આવે છે ખૂબ.
હા હા ખાટાભાઈ, અરે થેસર નહીં આવતું, હું તો જઉં છું મારા વેવાઈ ની.
હા, હું એ બજારોમાં હેડ્યો તો તે બે મણ જેવા ઘઉં લેતો.
એવું છે?
હોવ.
એ મુયા મારા વેવાઈ ની કે સમાચાર કર્યા છે કે એ હું લેતો બે કોથળા ઘઉં.
હા,
ઈવન પાછા મારા વેવાઈ ની તો ઘણું આવું છે, ઘઉંનું વાવેતર કરે છે.
હોબળો મેઠાભાઈ, એ વેચાતા હાલશી?
હા વેચાતા એમાં તો ઘરે કહું છે, એ તો ગાંઠા તો પચાસ મણ સો મણ ઘઉં પકવું છે. અને આ તો આલીએ ખરા, કારણ કે ઈવન તો વધારે નહીં રાખતા, ઈવન ખાવા જોગ રાખે, બીજા ગંજમાં ભરાઈ દી છે.
કહું છું જો આપણે ઘરે ઘઉં મળતા હોય ને અને બે મણ જેવા મને હાલતા હોય ને તો આપણે પૈસા હાલ દેવું.
હમ હમ
હા,
અરે હું કાંઈ ચિંતા કરો છો, હું વેવાઈને કયો.
એવું છે?
હા તમારે ઘરો કહું રોટલી સારી થાય હો, ભેળસેળ વાળા નહીં પાછા. શું કેવું ડોશી?
પણ હાલ
હા
હા અરે હાલથી હું અંગાતી છું ને, આ મને બે કોથળા હાલવાના કીધા છે અને તમારું મને બે મણ ને તમારે તો પૈસા હાલવાના ને પાછા.
હોબળો હાલશી તો ખરા ને? લ્યો હળો તાર. હા, મારે પૈસા રોકડા હાલ દેવાના.
આ જે થોય હાલવાના લે તો કોટા તાણે.
હા લ્યો હળો.
સારું, પણ હોભળો ભાઈ, સકડાનું જે ભાડું એમાં ભાગ થશે હો, અડધો અડધો.
હા ભાઈ એ કરું,
હા હા ભાઈ, ભાડું જે મારા પાસે આવે તમારે લઈ લેવાનું ભાઈ, અને હું હાલ ગયો.
હા એ એ બરોબર હો.
લ્યો હળો,
તો ત્રણસો તો દોઢસો તમારા, દોઢસો મારા, બરોબર?
કશો વાંધો નહીં. હા
શું કીધું? પણ ઘઉં તમને કરવું મળશે.
હારું હેડો.
હા લે હળો.
કોઈ શક નહીં.
બાપુજી મજામ?
આવો આવો મહેમાન, આવો આવો, મજામાં?
હો હો, ઓળખ્યા?
ઓળખાણ થોડી ઓછી પડે સારું.
તમારે ભાઈ મેઠોજી ઈવન પાડોશી છું યાર.
ઓહો, વેવાઈના ગામના છો? આવો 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 ટીના.
મજા
હા બોલા બોલા, બે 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 ટીના, પોણી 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 લે. હા હા, ટીના માણસ.
મહેમાન
ઓ થઈ નીકળ્યો તો તે કીધું અમારા છોડી શકા, મને ખબર હતી, કીધું ભેગો થતો જઉં તાણે.
સારું સારું, કોઈ ચિંતા નહીં, બેહો. એટલે ઓળખ્યા પારખ્યા વાળા કોમ કાજ એવું વાપરું તો
હા એ તો બરોબર.
આવો.
હો હો રમાય
કોણી તાર હાડી ના છે, મહેમાન છે, કોઈ નીકળ્યા રાખી આ
એવું? હા હા, ના ના હોકા.
ચલો છે તાન પિંકી.
એ તો ખેતરમાં
હા
પિંકી.
મારા ઘેરથી.
બેહો કે છે બાબુજી.
અરે પિંકી એટલે હવે પિંકી ઈવન પિંકી કેતા ને આપણા છે કે આ બધું.
આવો.
હા તો પિંકી કહેતા, જેણા જેણી હતી લાડમાં બધા પિંકી કહેતા. હા ના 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 ના, કઈ કઈ જ નીકળ્યો
તે રોટલા બોટલા ખાવાના તો કઈ? હમ
ના તમારે ખાધા વગર થોડું જવાતું છે યાર.
તો, ખાઈ નીકળ્યો તો અમારો પેલા હાગા છે બાજુમાં ઈ આવ્યો તો.
તમારે જે ભાવ એ બનાવીએ, તમે ખાલી કયો,
ના ના એવું તો કોઈ ના, આ તો કીધું હોય થઈ નીકળ્યો એટલે ભેગો થતો તો.
માલ માલ બધું મંગાવી દઉં યાર.
ના ના ના, જય ગુરુ મહારાજ, હું નહીં પીતો.
ઈંટુ કીટું પીતા હોય.
ના કશું જ નહીં, કશું નહીં, હવે ભગત છીએ.
સારું, જય ગુરુ મહારાજ.
શું છે પછી કોમ બમ પાલ્યા ગવા બવાનું?
બધા ભેગા કરીને મેલ્યા છે ને, હોદનાર કટાવા છે
હા અમે પાલી ગયા. અમારે તો આયા તો તમારે વેવાઈ ને વેવણ ટેકો કરાવવા આવ્યો તો તે હું કીધું હેડો ને કશું હતું નહીં, મજૂર વાલે પણ કી ના પાડતો હતો કે મજૂરી નહીં, અમે અમે નવરો છીએ તે ટેકો કરાવવા આવ્યો. બાપડો ખરેખર તમારા વેવાઈ ને વેવણ મારા એ દોડી દોડીને કોમ કરતો હતો. પેલા ઘઉં લેવા હતો કે ઠેસરમાં ની કોથળામાં નાખવા દોડી દોડી વેવણ આખો દાડો જબ્બર મજૂરી કરી હો.
બેવણ.
હો બધું ઘેર બેર હુશેલે ભરાયું, હુશેલે ઘરમાં ભરાયું પછી જો
હા, મારો હારો તો ત્યો કોમ કરે છે, ગામમાં તો કોમ કરે છે, હોય કે મફત ગઉં લેવા આપવું છે છકરો લઈને મફત ચો. હારું, એમ તો બધો કોમનો છે તારા હારો ને
કોમ ન કર. વેવાઈ ને તમારે વેવાઈ ખરા કા મેઠો ભાઈ અમારે ઓમ પૂળા આમ બસકે ને બસકે ઉપાડીને ઠેસરમાં નાખતા હતા. હોવે મજૂરી કીધું પણ ના પાડતો હતો.
ના, મજૂરી મજૂરી કરે પાછો.
હોવે એમ તો કોક કોમટી ટોપટી હોય ને તો હું બોલાવું તો આવું પાછો.
હો
એમ તો મજૂરી ના લે અમારી, કોમ તો કરાવ કે.
એ ઉંબીઓ વાગી વાગી ગાલ ફૂલી જશે, ઉંબીઓ વાગી વાગી ગાલ ફૂલી જાય.
હે એ તો હું તાને મજૂરીમાં તો બધી એવું રહેવાનું. લે તાને વાઘુજી જાઉં હું.
ખાઈને જો બસ.
ના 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 ખાવાનું તો તો ખાઈને આવ્યો.
બાપા જમો છે તમે
આવજો તાન શેહુજી.
એ આવજો નામ કેવું આવજો. હા, જય માતાજી,
હા આવજો, જય માતા આવજો.
એ આવજો.
પધારજો ફરી.
હાર હાર હાર.
હા, ગમે ત્યારે આવો.
એ તો નીકળવાનું થાય કોક દાડો આવતો રહ્યો.
આટલી ઉંમરમાં બાઈક ચલાવવું ભાઈ ખરેખર સારું કહેવાય.
દોસ્તો માં ના આવી જાય.
ના ના ના.
પેલો એ તમ જતો હું કોમ છે કોઈ તો?
તારી હાહુ દોડી દોડીને ઘઉં લેતી હતી, આ કઈ ગયા તારો હારો ત્યાં ગામમાં દબાઈને કોમ કરે છે ને આગળ મફત ઘઉં લેવા આવું છે. શરમ આપી જોઈ ઓને પોતાને.
એ તો બાપા મજૂરી જ્યાં હે.
આ બાને ખાયા પર એક વાર ખાલી
લે પેલો પેલો તો પતા એ કહેતા હતા પાળ્યું બાકી છે તો હું ભેગું કરી દઉં પેલું પછી આવે.
કર દે.
કાકા ભાઈ, જો આપણા પોણી ઓછો છે હોય, પોણી જોજો, આ બોરોનો પોણી આ કેટલો લીલારો છે.
બોલો મેઠાભાઈ.
હોન અમારે વેવાઈની જોજો ગમમાં.
જો મેઠાભાઈ, કોઈ બોરોનો પાણી ગજબ કેનાલ્યો આવે છે, એટલા આટલા લીલારા તમને જોવા મળે છે.
હા હા, આપણા તો નેટ પરોણે દસ કલાકે વીઘો પીતું નહીં, બોલો અમૂર્તું. હા, વાતો મને વાતોમાં આવી ગયા તો વેવાઈ નહીં,
અરે
મારા વેવાઈ છે રે. વેવાઈ, ઓ વેવાઈ, બાપુજી,
એ આવો
ઓ આવો.
આવો યાર,
હા,
બે બે
હા હા, આડા પડે તા તું
ના
હમણાં પાછો કોમ તાકડો હગ પાછો, એટલે થાક લાગે ને પાછો. પાણી પીવું છે?
ના ચાલશે, આપણે પેલા ઘેર પીને આયા ને.
હા,
પાણી યાર કુવામાં પટી ગયો.
એવું છે. કુવામાં તો તાણા હવે તાણા ઉનાળા આવ્યા તો કુવામાં પટી જાય ને બોરોમાં પટી જાય. શું છે અમારે જમી તા?
એ હવે એક પાડ્યું બાકી હતું ભીગોનું, એ કંજાસ તમારે જમાઈ
હા, એવું છે. ના ના, સારું સારું. એટલે બીજા કટકમ છે, કટકો આવ્યો તમે વળી?
વીઘો જ વાયુ છે, વીઘો વાયુ છે, બધાની વાયુ.
હા, એવું
આવો શેમાં આયા હતા તે?
એટલે ઘઉં લેવા આવ્યા છીએ.
તો તો ખરા ટાઈમ આયા છો, ખરા ટાઈમ તમે ઘઉં લેવા આયા છો.
હા હા હા
વેવાઈ ને વેવણ બે જણો
હા, એટલે તમે ફોન કર્યો તો કે આવો, વાંધો નહીં કી. હા હા, અને અમે હું ફરતા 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 આયા, મૂકો આ ભાઈને ઘઉં લેવા છે કે મૂકો હળો મારા વેવાઈ નહીં.
કશું વાંધો નહીં, આયા છે. હા તમારે ઘઉં લેવાના? ઓવા હાલો આલીશું.
હા, એ મને લેવા. હા હા
જો ચાર વાગે ઠેસર આવે છે, તમે ઠેસર ઉપર ચડજો ઘઉં ઠેલવા.
હા,
અને વેવણ તમે ઘઉં લેજો, કોથળામાં ભરજો, બારોબાર ઢગલો કરજો, બરાબર છે?
હમ
અને તમે ઘઉં આલજો.
કશો વાંધો નહીં.
હા બસ બસ તાણે.
હા કશો વાંધો નહીં, આપણે તો બધું કોમ ફાવે.
પણ
હોભળો કે ભાઈ, હારું મને તો હાથ છે ને રહી જાય છે. હું પેલું ઠેસર ઉપર ચાલું ને એટલે મને દુખાય જાય. અમે એક વાળું રથે ને એટલે નસ ચડી જાય મને હાથ. એટલે મને
મારાથી તો કોમ નહીં થતું વેવાઈ, મને તો ઢેચણનો દુખાવો કીધો ડોક્ટરે, તે નહીં થતું.
હમ
જો સો બાર મહિનાથી હું તો ખેતીનું કામ, ઘરનું કામ મોડ કરું.
તું બજારમાં જો પાંચસો ગ્રામ હાડીઓ લાવીને ભરજો. તમે ઢેસણમાં આવતો ને હાડીઓ ભરજો. અને
મારી વાત તો સાંભળો, અમારા અરે અરે કોમ કરશે બધું, અમે ઘેર બેહીએ, તમે ઘઉં લઈને આવો એટલે પછી નીકળીએ અમે કોથળામાં.
અરે ઘઉં તો મારા થોય વાત નહીં, ઘઉં તો દબાઈ ગયા છે અને મારા ત્રણ ચાર કોથળા થોય એવા છે. જો
હોભળો વેવાઈ બાપુજી, આપણે તો બધું થેસર ઉપર ચડાવશો, દોણા લેવા મેલશો, પાથરા હલવા આપણો રાખશો તોય ચાલશે, પણ મઉ મન ઘણો આલજો આલજો.
હમ આ આ તો મને ઘઉં આલશું
હા
હાલ મારે મારે બે કોથળા લેવા, બધા નહીં લેવા.
મેળ નહીં પડે એવું.
સેમ
એક કોથળો એક રાખો, હું એક એક તો ચાલશે આમાં સો બાર મહિના તો સો મહિના
એક હાલો,
ચકલો નો દોણ નાખવાના ઘઉં એ મારા પાસે ઊંડના વર્ષમાં નહીં,
એવું ના કરજો વેવાઈ. પણ આ તો મેં બધા વાતો કરીને આવ્યો ગામમાં હું કે ભાઈ હું મારા વેવાઈની ઘઉં લેવા જઉં છું, ઘઉં લેવા જઉં છું, મારે ખોટું પડે.
ઘણો તો બળતો પછી રાજી થાય. એટલે એટલે પૂછતો તો ઘણો તો લઈને આવજો.
હા
ભલા ઘઉં છે જ નહીં નો. એ
ના ના, તમારું જમાઈ ક્યાં થતા ને કે અમારે તો સાત આઠ કોથળા તો એવા છે.
જમાઈ હું તંબુરો કે છતાર વગરનું તાર થઈ રહ્યો.
ના પણ તમારે બે કોથળા ના આલો તો એક કોથળો ચાલવું જ પડશે.
મારા પાસે કશું નહીં. હું જ શું ખાવા પીવા કહું છું,
અમારે એવું છે એટલે જ આયા છીએ,
મારા પાસે ઘઉં નહીં રહો વે ભાઈ. તમે ચોખ્ખી વાત કહું, વેવાણ ઘઉં નહીં મળે.
આલવા પડી એવું ચાલતું હ, ઓયથી ખાય નહીં.
આ તો બે હીરો,
આવું ના કરાવે ભાઈ,
હું એ બેઠી
આ તો બધા ઠેસરમાં સરો.
પણ મારા હાથ દુખાય છે, આ હાથ રહી જાય છે મારે.
આ કોણ થતું નહીં
મારા કુસાડી દુખાય છે.
મને તો ઢેચણની તકલીફ એટલે હું તો ચોય મજૂરી નહીં કરું.
મને વાલની તકલીફ, વાલની વાલ પછી લેવડ બધું મારું ફેલ છે.
અલ્યા મોસા તો
એ કમ
આ ધોત્યું ફેલ છે, જો જોઈ લો. કોઈ મજૂરી નહીં કરતા
એ બરોબર છે. તમે એવું હોય તો થેસર લઈ જો, એ ખટા થજે ગાજર છે.
ના ભાઈ, ઘઉં જ નહીં
ખાટા ભાઈ આવશે. ખાટ
હોભળો તમારી વાત તો હોભળો રે ભાઈ.
મારા પાસે, ઘઉં નહીં. તમે દર સાલ નાઠાઓ છો ઘઉં લેવા, મારા પાસે ઘઉં નહીં.
પેલા હેતર પેલા હેતરમાં છે ને શાળાવાળા હેતરમાં વિપુલ દેવ.
મજૂરી કરે ઘઉં મળતા છે યાર? કશું નહીં, કશું નહીં.
હા
એ કામ કરો, લેલો ચલો, હાલો ઘેર ને કામ કરો.
પણ હોભળો કે
હાલો વેવાણ વેવાણ ઘેર ને કામ કરો. હાલો ઉભા થો.
ભાઈ આવું તો ના હોય યાર, હું ભલા આદમી અમારું અપમાન કરો છો તમે યાર.
હેલો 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 આપવાનો લે લે કરો. હેલો હેલો
અરે બાપા આવો આવો
ઓ
હેલો આયો છે.
આવો આવો માં.
આ તમારા બાપાને કોઈ સમજાવો કે ભાઈ આ અમારું તો અપમાન કરી શકી છે કે પૂછડાને કે તોણો નહીં મળે.
હેડો
તો હાલશે હાલશે તો
હા
તો પછી
શું ચાલે?
હા, તો ઘઉં કઢાઈ દે વધારે.
પંજાબમાં આયા છે.
આપણે વીઘો છે એટલે
એક કુણિયામાં હાલ સાતમો હમણાં દિલ બહાર નીકળે, હમણાં ડુબુક ડુબુક કરશે હમણાં હાલ હમણાં. ક્યાં કરો
એક આમ કરજો, લે આ કોથળામાં ભરી.
તું જરૂર બધું નાખી દેજો. હેલો એ કામ કરો, મજૂર કરવું નહીં. દર સાલ આખો દાડો ના હોય મજૂર, હું મળી જઉં છું. હેલો
એટલે તમારા ગમો હોય તો તમે ખાઓ,
હેડો હવે.
તો હું કા શાકલો લઈને આયા છો?
તમારા તમારે ગમો હોય તો તો તમે ખાઓ,
તો દેખા નાખો.
કશો વાંધો નહીં. હળો કશો વાંધો નહીં, હળો હેડ ડોશી, હેડ હેડ હેડ, હે ખાટા હેડી. એ ઓના ઘઉં નહીં ખાવા, ભલાળા મોટા જંગની જંગ આવશે. અને તમે ના આવતા મારા ઘેર, મારે છોડીને એકલા મોકલજો, ઓને ના મોકલતા.
તમે તો ખોટું લગાડો.
હોભળો એવું ના કહેવાય જમાઈની તાણે.
અને કોથળા ઘઉં માગી હું હાલતા નહીં અને જેમ તેમ બોલે છે મને.
ચલો
આવજો તાર.
નહીં આવજો.
આલો ને તમે આલો ને તો તમારા પગ દબાવ, ના આલો ને તો તમારું મોત. દહ દારા આલ્યું હોય ને એક દાવ ના લે ને એટલે આવા મેણો માણી જતા રહે. એ આ તારા હારો તારી હા હું
બાપા તમારે તો વિવાહ થયો હોય ને વિવાહ જોડે આવી સંબંધ બગાડાય
એ ગાળ બોલે ને હમણાં
તો ગાળો શું બોલવાને આવશે?
હાલા હારો ભિખારી હેડ્યો આવું છો કન શરમ વગરનો હાલો બુઢાળ શરમ જ આવતી નહીં. ખોરતો તો જોતો જોન ચો ખોરતો તો છે એના હેતા ભંઠ ઉગશે એ છે નહીં વાવતો.
ઓહો, રાજી થવા વાળા તો ઘેર આવીને બેઠા છે. હેડો ને, નહીં ઉઠવું હોય ત્યાં તો
શ્યા એ શ્યા, અલા તમારા સોયલા નહીં તો મારા ઘર આગળ આવીને આ સોયલા ઊંઘ્યા છો લે.
મજા લેવા
તો એલા તો શું પણ આ તમારા ઘઉં પર લબાના હતા શકરામાં એટલે ઉતરાવા રહેતો. શું વેલે શકરો શું ઉભો કરે તા? આ બાત તો નહીં દેખાતો. હા ઓય ઉભો કરે તા શકરો શું ઉભો કર્યો? એ તો સીધા કરો ને, હું ઉતરાવા જ બેઠો તો અને કરો શકરાનો કન્યાનો હતો કા કન્યાને તાર સીધા નહીં કરવા તો ભાડામાં હું બધો કહું છું. છૂટા પર લાયા એમ કા કોથળા નહીં પર યાર છૂટા પર લાયા. ભાભી શકરો શું ઉભો કર્યો?
નહીં લાયા ઘઉં,
હા ઉતરીને જાઉં હું.
શેવ ભાઈ મારી વાત સાંભળો, ઘઉં હજી અમારે વેવાઈને કઢાય નહીં, હજી બે ત્રણ દાળ શેડી કહેતા હતા.
ઘઉં નહીં લાયા.
એટલે એ તો કહેતા હતા મને કે રો વેવાઈ અને શાંતિથી જો કે બે ત્રણ દાળ રો કે આપ તમારું જ ઘર છે, પણ આપણે અમારે નારા હોય કીકણ જઈને.
ઓ વાહ નારાભાઈ નારાભાઈ પાછા બે દાડા સીડી જાઓ તે ઈદ રહી કા?
એટલે પછી અમે પાછા આવતા રહ્યા. ઓહો ઓહો એટલે હા એટલે બે દાળ શેડી જવાના છે કહેતા હતા મન તો
હા
પણ ઘેર ભેડાઈ ના જાય
કે વાય રો કી તાણ મારા ઘરનું જોવું પડે કે બેહોનું બેહોનું બધું. તાણ
તમાર જેવા આઈને હુઈ જાય હોય.
હા તે કશો વાંધો નહીં, બે દાડા શીલા લાવવાના છે કા?
ઓહો
એ હો કેજો મને હમાસર મોકલાવજો, હું ઘઉં ઉતરાવા આવ્યો. હો અને કન્યાની કન્યો કન્યાનો છકરો કેજો ને ભાડામાં થોડું હરખું કરાય. હો ઉતરાઈ ગયો આઈને. હા લ્યો એ ખાટલો ઊભો કરી દે. હું તો આ તો ઘઉં ઉતરાવા.
આ મશ્કરીઓ કરીને છે.
મસ્કરી ઠઠારા કરી છે, ઠઠારા કરી છે. આ બધી ખબર છે કે મેઠીઓ રોમનું ખાય છે, આ રોમ તો બધો લાઈ લાઈન ખાય છે.
પણ તમને આટલી બધી ખબર પડે તો મજૂરી આપણે ખેતર ક્યાં નહીં, આપણે થોડું ઘણું વાઈએ નહીં, લોકોનું અભળવું પડે. વેવાઈએ કેટલું બોલે, કેટલું અભળવું પડે. છોડીને ઘેર બહુ નજર નેચી કરી પાછું આવવું પડે.
ઓકલ આપણા મોસમ આપણા બે મોસમ બીજાને હું કોઈનો દોષ કહેવાનો, વેવાઈને કેવું કોઈ કહેવાય એવું નહીં કે આ આ કીકા કોરો છે ઓને કશું કહેવાય એવું નહીં. આ આપણા દાડા જોવાના ના આવે કે પેલો વેવાઈ આપણને ધમકાઈ જાય બધો. પછી શું કહે છે કે એક દોણો નહીં મળે તમને,
ધક્કો મારી મારી કાઢે અલગ.
અપમાન કર્યું આપણું. પણ શાણે થયું? આપણા મજૂરી નહીં કરતા તાણે કે ડોશ
પોરથી આપણે પેલા વાઈ દેજો, કોઈનું લેવા ખાવાનું રાખવું જ નહીં.
દોણા છે ને બાજરી કરવી છે મારા, એ પડી રહ્યું છે ને પડતર, એમાં બાજરી કરું. અને ગોમવાળાને પેલા શેહલાને ગોમવાળાને કહી દઉં કે મારે ઘરમાં કોથળા ભરીએ એવા છે કોઈ નહીં, અમારા પગ હાથ નહીં ચાલે એવું નહીં કીએ.
વેચાતા જ લઈ આવો કન્યા બે જણા વિસનગર ગંજમાંથી
લે આ લાવું છું મણ. હું કીધું પેલા ગંજમણ હોય દુકાનથી લાવું આપણે.
એટલા લાવો,
હા
દયણા થાય એટલા તો લાવો.
જોયું મિત્રો, એટલે વાત સાચી છે, પોતે મજૂરી કરવાની, કોઈના પર આશા નહીં રાખવાની. આપણે ગમે જેવું હોય વે વહીને હું કા ખોટી શરમ માલ લે કે ગોમમાં શરમ માલ લે, આપણે આપણે પોતે મજૂરી કરે કરે જેવા હોય તો કરવાની, બરોબર છે. અને અમારો વિડીયો ગમે એટલે Like, શેર અને સબસ્ક્રાઈબ કર. જય માતાજી.